હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે TET-1 2025નું જાહેરનામું છે એ આવી ગયેલું છે. તો આપણે આમાં જોઈએ કે ક્યારે એના ફોર્મ ભરાવાના છે. તો અહીંયા આ જાહેરનામામાં આપણને માહિતી આપવામાં આવેલી છે કે જાહેરનામું બહાર પાડવાની તારીખ છે એ 14/10/2025 છે, એટલે કે આજની તારીખે આ જાહેરનામું છે એ બહાર પડી ગયું છે. અને વર્તમાનપત્રોમાં કસોટી અંગે જાહેરાત પ્રસિદ્ધ કરવાની તારીખ છે એ 15/10/2025ના રોજ છે. એટલે જે વર્તમાનપત્રો છે, જે ન્યૂઝપેપર છે, એની અંદર 15/10ના રોજ આ જાહેરાત છે એ આવી જશે. અને ઉમેદવારોએ ફોર્મ ક્યારે ભરવાના છે? તો કે ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો છે એ 29/10, બરાબર? ક્યારે છે? તો કે 29/10/2025થી 12/11/2025ના રોજ ઉમેદવાર છે એ TET-1ની પરીક્ષા માટેના ફોર્મ ભરી શકશે. અને ફી ભરવાનો સમયગાળો છે એ પણ 29/10/2025થી લઈ અને 14/11/2025 સુધીનો છે, બરાબર? એટલે કે ફોર્મ ભર્યાના 2 દિવસ તમને વધારે, ફોર્મ ભર્યા બાદ 2 દિવસ તમને વધારે ફી ભરવા માટેના મળે છે. અને પરીક્ષાનો સંભવિત માસ અને તારીખ પણ આપવામાં આવેલી છે, એટલે કે ડિસેમ્બર મહિનાની અંદર 14 ડિસેમ્બર 2025 અહીંયા સંભવિત તારીખ અને માસ છે એ આપવામાં આવેલો છે. એટલે 2025ની અંદર 14 ડિસેમ્બર 2025ની તારીખે આ પરીક્ષા છે એ લેવાઈ શકે છે, બરાબર? તો આ ખૂબ સારી એવી ઉમેદવારો માટે ન્યૂઝ મળી ગયા છે કે જેમાં TET-1ની તૈયારી છે એ ઉમેદવારો આજથી જ કરવા માંડે. તો આ એનું જાહેરનામું છે એ આવી ગયેલું છે. આ પીડીએફ છે તમને એની સાઇટ પરથી પણ તમને મળી જશે. તો આ એક મહત્ત્વની અપડેટ છે જે તમારા સુધી લઈને આવ્યા છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.